ગીતશાસ્ત્ર પ્રકરણ 14 વાચન 1થી 7. મૂર્ખ, દુષ્ટ માણસ માને છે, દેવ છે જ નહીં, તે માણસ દુષ્ટ અને અનૈતિક છે. તેવા માણસો દુષ્ટ, તિરસ્કારપાત્ર કૃત્યો કરે છે. તેઓમાં કોઈ સત્કર્મ કરનાર નથી. યહોવા સ્વર્ગમાંથી બધાને જુએ છે એ જાણવા માટે કે કોઈ ડાહ્યા લોકો છે કે જેમને દેવની મદદની જરૂર છે. પણ ના, ત્યાં કોઈ નથી. બધાએ સાચો રસ્તો છોડી દીધો છે અને યહોવાથી દૂર થઈ ગયા છે. તેઓ રોટલીની જેમ મારા લોકોને ખાય છે અને તે દુષ્કર્મો કરનારાઓ દેવને નથી જાણતા. તેઓ નથી યહોવાને પ્રાર્થના કરતા કે નથી તેની ઉપાસના કરતા. જુઓ, તેઓ ભયભીત થઈ ગયા છે, કારણ યહોવા ન્યાયીઓની સાથે છે. દુષ્ટ લોકો ગરીબ લોકોની શિખામણની મજાક ઉડાવે છે. પણ ગરીબોને તો યહોવાનું રક્ષણ અને આશ્રય છે. ભલે ઇસ્રાએલનું તારણ સિયોન પર્વત પર આવે. જ્યારે યહોવા ઇસ્રાએલીઓને તેમની સ્વતંત્રતા પાછી લાવી આપશે ત્યારે યાકૂબ પ્રસન્ન થશે અને ઇસ્રાએલ સુખી થશે. ગીતશાસ્ત્ર પ્રકરણ 14 વાચન 1થી 7.